હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ ચારનો ગુજરાતી વિષયનો પાઠ છ, ભાઈબંધ મારો બોલ્યો કુહુ. પાઠ છના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવવાના છીએ. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ છ, ભાઈબંધ મારો બોલ્યો કુહુ. અહીંયા પ્રશ્ન નંબર એક, નીચેના વાક્ય વાંચો અને પૂછેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા ત્રણ વાક્ય આપેલા છે. દેવ દિવાળી એ દિવાળી પછી આવતો તહેવાર છે. એના ગજવામાં જીવતો દેડકો, જાતભાતના ઈંડા જેવી વિચિત્ર ચિત્ર વસ્તુઓ હતી. અને ત્રીજું છે, ગોદામની હવાબારીમાંથી વિશાળ પડછાયો આરસ પહાણની લાદી પર પથરાયો. અહીંયા આ ત્રણ વાક્ય આપેલા છે. હવે આ ત્રણ વાક્યને આધારે આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક છે, ઉપરના વાક્યમાંથી તમને કયા શબ્દ નવા લાગ્યા તે લખવાના છે. મને અહીંયા જે શબ્દ નવા લાગ્યા તે મેં લખ્યા છે. લાદી, ચિત્ર વિચિત્ર, જાતભાત, આરસ પહાણ, પડછાયો, હલવારી, ગોદામ, વિશાળ અને તહેવાર. આવી રીતે તમને જે શબ્દ નવા લાગ્યા હોય તે તમારે અહીંયા લખવાના છે. સવાલ નંબર બે છે, ઉપરના વાક્યમાંથી કયા શબ્દ તમે દિવસમાં બેથી ત્રણ વાર તમારી વાતચીતમાં બોલો છો તે લખવાનું છે. તો અહીંયા મેં કેટલાક શબ્દ તારવ્યા છે, તે વાતચીતમાં બે ત્રણ વાર આપણે ઉપયોગમાં લેવી છે. તમે બીજા કોઈ શબ્દ હોય તો તે પણ લખી શકો છો, પરંતુ ઉપરના ત્રણ વાક્યમાંથી જ એ શબ્દ લખવાના છે. છે, પછી, આવતો, હોય, જેવી, માંથી, એ, એના, ની, આવા બધા શબ્દોને વાતચીતમાં આપણે બે ત્રણ વાર ઉપયોગ કરીએ છીએ. સવાલ નંબર ત્રણ, નીચે આપેલા શબ્દો મોટેથી વાંચો અને લખો. આ શબ્દ તમારે મોટેથી વાંચવાના છે અને ફરીવાર લખવાના છે. અવારનવાર, વાલાદવલા, રાજતરંગીણી, સવ્યસાચી, મહેનતકશ અને અમલદાર. જે અહીંયા આપેલા ખાનામાં તમારે આપેલા શબ્દોને ફરીવાર લખવાના છે. મેં અહીંયા ઉપરથી વાંચીને લખ્યા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ચિત્રને આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. અહીંયા તમે એક ચિત્ર જોઈ શકો છો. તે ચિત્ર તમારે જોવાનું છે, તેનું નિરીક્ષણ કરવાનું છે, તેના આધારે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. સવાલ નંબર એક, આ ચિત્રમાં તમને જે દેખાય છે તેના નામ લખો. મને આ ચિત્રમાં ઘર, ઝાડ, તાપણું, માણસો, ટોપી, શાલ, બૂટ, પથ્થર, લાકડા, આકાશ આવું બધું દેખાય છે. તમને જે જે વસ્તુ દેખાય છે તે અહીંયા લખવાની છે. બે, તાપણું કેમ કર્યું હશે? જવાબ લખી શકાય, ઠંડીના તાપવા માટે, ઠંડી ભગાડવા માટે તાપણું કર્યું હશે.
ત્યારબાદ સવાલ નંબર ત્રણ, તાપણું કરવા કઈ કઈ વસ્તુની જરૂર પડે છે? તો જવાબમાં લખી શકાય તાપણું કરવા લાકડા, દીવાસળી, કાગળના ટુકડા અથવા કાપડના ટુકડા, કેરોસીન આવી બધી વસ્તુઓ હોય તો આપણે તાપણું કરી શકીએ છીએ. સવાલ નંબર ચાર, ઠંડીથી બચવા તમે શું કરો છો? મેં અહીંયા લખ્યું છે ગરમ કપડાં પહેરીશું, શાલ ઓઢીશું, તાપણું કરીશું, ઠંડીમાં ઘરના બારી બારણા બંધ રાખીશું. આવી રીતે તમે શું કરો છો તે અહીંયા લખવાનું છે. સવાલ નંબર પાંચ, તમને કઈ ઋતુ ગમે છે, કેમ? જવાબ લખી શકાય મને શિયાળાની ઋતુ ગમે છે, કારણ કે ઠંડીમાં તાપણું કરવાની મજા આવે છે અને શિયાળામાં બોર ખાવાની પણ ખૂબ મજા આવે છે. તમને કઈ ઋતુ ગમે છે અને શા માટે ગમે છે તે અહીંયા લખવાનું છે. જો તમને ઉનાળો ગમતો હોય તો ઉનાળા વિશે લખી શકો અને ચોમાસું ગમતું હોય તો ચોમાસા વિશે પણ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. આભ, ટોળી, લોહી અને માળો આ ચાર શબ્દ છે, તેના આધારે વાક્ય બનાવી શકાય. આજે આભ ચોખ્ખું દેખાય છે. જંગલમાં વાંદરાની ટોળી કૂદાકૂદ કરે છે. પગમાં ખીલી વાગતા રાજુના પગમાં લોહી નીકળ્યું. માળો, મારા ઘરે ચકલીનો માળો છે. આવી રીતે આપેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે. મેં અહીંયા જે વાક્ય બનાવ્યા છે એ જ વાક્ય બનાવવા જરૂરી નથી, તમે તમને મનગમતા વાક્ય બનાવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ મુજબ બંને શબ્દોનો ઉપયોગ કરી એક વાક્ય બનાવવાનું છે. અહીંયા નાક અને ચશ્મા છે તો તેના આધારે વાક્ય બનાવેલું છે. સાહેબના ચશ્મા વારંવાર નાકની દાંડીથી ઉતરી જાય છે. આવી રીતે આ બંને શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. મેં અહીંયા જે વાક્ય બનાવ્યા છે તે નમૂનારૂપ છે, તમે તમને મનગમતા વાક્ય બનાવી શકો છો. ધજા અને થાંભલો, તેના પરથી વાક્ય બનાવી શકાય. થાંભલા ઉપર લાલ ધજા ફરકે છે. બીજું છે ગળું અને તરસ, તો ઉનાળામાં તરસથી ગળું સુકાઈ જાય છે. ત્યારબાદ લોખંડ અને દાતરડું, તો લોખંડમાંથી દાતરડું બને છે. તો ભિખારી અને ભૂખ, તો ભિખારીને ભૂખ લાગી હતી તેથી મેં જમવાનું આપ્યું. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા સાધનોનો ઉપયોગ કરી કોણ કરે છે તેની સામે લખો અને એક વાક્ય બનાવો. અહીંયા છે કેટલાક સાધનો આપેલા છે, તેનો ઉપયોગ કોણ કરે છે તે લખવાનું છે. માળી તો ખુરપીનો ઉપયોગ કરે છે, લુહાર તો ધમણનો ઉપયોગ કરે છે, સુથાર તો કરવતનો ઉપયોગ કરે છે, દરજી તો સોય દોરાનો ઉપયોગ કરે છે, કુંભાર તો ચાકડાનો ઉપયોગ કરે છે. આવી રીતે કોણ તેનો ઉપયોગ કરે છે તે અહીંયા લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, જોડકા જોડો. અહીંયા જોડકા આપેલા છે. અ વિભાગને બ વિભાગ સાથે જોડવાનું છે. દરેક પ્રાણીઓ અથવા મનુષ્યના તેમના બચ્ચાને શું કહેવાય તે અહીંયા લખ્યું છે. તો મનુષ્ય તો એના છોકરાને બાળક કહેવાય છે. ઊંટનું હોય તે બોતડું કહેવાય છે. મારે અહીંયા છે આ ખોલકા પ્રત્યે લીટો થયો હતો તે ખોટો ગણવો. બોતડું. હાથીના બચ્ચાને મદનિયું કહેવાય છે, બકરીના બચ્ચાને લવારું કહેવાય છે, બિલાડીના બચ્ચાને મીંદડું કહેવાય છે, જે અહીંયા તમારે પુસ્તકમાં નથી આપ્યું પરંતુ અહીં લખવું. અને ખોલકું છે એ ગધેડાના બચ્ચાને કહેવાય છે. આ રીતે લખશો તમે તમારા જોડકા જોડી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, નીચેનામાંથી કયું વાક્ય સાચું છે તેની સામે ખરાની નિશાની કરવાની છે. બુલબુલ ગાતો હતો, બુલબુલ ગાતી હતી અને બુલબુલ ગાતું હતું, તો બુલબુલ ગાતી હતી તે અહીંયા લખી શકાય. ત્યારબાદ પતંગિયું ઉડતું ઉડતું ઝૂલ પર બેઠું, ઝૂલ પર બેઠો અને બેઠી, તો અહીંયા બેઠું એમ લખાય. ત્યારબાદ મારા આંગણામાં ચમેલી ઉગી, તો અહીંયા ઉગી સામે સાચું કરશું. સાંજે સૂરજ આથમ્યો, તો આથમ્યો સામે સાચું કરવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, કોયડા ઉકેલો. તમે કોની માના ભાઈના દીકરા, તો લખી શકાય પિતરાઈ. બે, એક કિલોગ્રામ રૂ અને એક કિલોગ્રામ લોખંડમાંથી શાનું વજન વધારે? જો અહીંયા રૂ અને લોખંડ કીધું છે પરંતુ બંને એક કિલોગ્રામ કીધું છે એટલે બંનેનું વજન સરખું થાય. ત્રણ, ભીમ અને દુર્યોધનમાંથી ભીમ મોટો અને જાડો, જો બંનેને ત્રાજવામાં બેસાડીએ તો કોનું પલ્લું ઊંચું જાય? તો દુર્યોધનનું પલ્લું ઊંચું જાય. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. એક, હું જમો, જમું છું અને જમીશ. એવી રીતે એક એક વાક્ય આપેલું છે, બાકીના બે લખવાના છે. અહીંયા હું બોલીશ છે તો આપણે લખાય હું બોલ્યો, બોલું છું અને બોલીશ. ત્યારબાદ ત્રીજું છે હું રમ્યો, રમું છું અને રમીશ. હું દોડ્યો, દોડું છું અને દોડીશ. આવી રીતે વાક્ય બનાવી લખવાના છે, ખાલી જગ્યાઓ પૂર્ણ કરવાની છે. અહીં આપણા પાઠ છ ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, dhoran ચારની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran ચાર ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.